હલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવી રહ્યા છે બટેકાની વેફર. એ પણ તમે જોઈ રહ્યા છો, એકદમ વ્હાઈટ અને સરસ, એકદમ પતલી એવી બને છે અને કાળી બિલકુલ નહીં પડે તેવી ટ્રીક સાથે આપણે બટેકાની વેફર બનાવશું. તેની ગેરંટી છે કે બિલકુલ કાળી નહીં પડે. ઘણા બધાને બટેકાની વેફર છે કાળી પડી જતી હોય છે અને આપણે ક્યારેય કાળી નથી પડી, તો તેવી ટ્રીક સાથે આપણે બટેકાની વેફર બનાવશું. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. આપણે અહીંયા સાત કિલો બટેકા લાવ્યા છીએ, તમે જોઈ શકો છો. અહીંયા ત્રણ પાણી આપણે લીધા છે. સાથે જ આપણે અહીંયા બે થાળી લીધી છે, બટેકા છોલવા માટે બે છરી લીધી છે અને પથરી પાડવા માટે આપણે આ મશીનનો ઉપયોગ કરશું. તો અહીંયા અમે બટેકા આજે હેડમાંથી લઈ આવ્યા છે બટેકાની વેફર બનાવવા માટે. તો બટેકા આપણે એકદમ ગોળ આવે છે તે લેવાના છે, ગોળિયા બટેકા કહેવાય છે આને. તો હવે આપણે આ રીતે છિલકા ઉતારી લેશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવા જ નવા વિડીયો જોવા માટે. તો અહીંયા મેં બટેકાને છીલી લીધું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. મારો અવાજ ન મને શરદી જુખામ થઈ ગયું છે એટલા માટે અવાજ એટલો સારો નહીં આવે, કોશિશ કરું છું તોય તે વિડીયો નાખવા માટે. તો આપણે કેટલી સાઈઝ રાખવી છે વેફરની એ પ્રમાણે આપણે બટેકાને ફેરવવાનું છે. તો આ રીતે આપણે બટેકાને આ રીતે ઘસતું જવાનું છે અને સરસ એવી બટેકાની પતરી બનીને તૈયાર થશે. અમે હંમેશા દર વર્ષે આ રીતે જ સાત કિલોની, પાંચ કિલોની બટેકાની વેફર બનાવતા હોઈએ છીએ ઘરે જ. એકદમ પતલી અને સરસ એવી chips બને છે આ મશીનથી. તો આ રીતે આપણે થોડી થોડી પાડતું રહેવાનું છે અને આ રીતે પાણીમાં એડ કરતું રહેવાનું છે. એક પાણીમાંથી બીજા પાણીમાં, બીજા પાણીમાંથી ત્રીજા પાણીમાં આપણે બટેકાની વેફરને સાફ કરવાની છે. જેટલો એનો ટાસ નીકળી જશે એટલી આપણી બટેકાની વેફર કાળી નહીં પડે અને ખૂબ જ સારી એવી રહેશે. તો તમે જોઈ શકો છો, એક પાણીમાંથી મેં બીજા પાણીમાં એડ કરી લીધી છે. બીજા પાણીમાંથી પણ આપણે આ રીતે ત્રીજા પાણીમાં એડ કરી લેવાની છે, જેથી એકદમ ચોખ્ખા પાણીમાં આપણા બટેકાની વેફર છે તે આવી જશે.
તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બીજું પાણી પણ એકદમ ગંદુ થઈ ગયું છે અને આપણે ચોખ્ખા પાણીમાં એક ડોલ ભરીને વેફર બનાવી લીધી છે. અને આ પાણીને આપણે ઢોળી દઈશું અને ચોખ્ખું પાણી પાછું લઈ લઈશું. ગંદુ પાણી થઈ જાય તો એ પાણી ઢોળી દેવાનું છે અને ચોખ્ખા પાણી આપણે લઈ લેવાનું છે, બદલી નાખવાનું છે પાણીને. તો આ રીતે આપણે ચોખ્ખા પાણીમાં લઈ લીધી છે. બે કલાક સુધી મેં પાણીમાં પલળવા દીધી હતી બટેકાની વેફરને. અને હવે આપણે સાંજનો ટાઈમ થઈ ગયો છે, છથી સાડા પાંચ છ વાગ્યાનો ટાઈમ છે અને મેં પાણી ઉકળવા રાખી દીધું છે ગેસ ઉપર. પાણી ઉકળી જાય એટલે આપણે તરત જ આમાં મીઠું એડ કરી લઈશું સ્વાદ પ્રમાણે. મીઠું એડ કરતાં ધ્યાન રાખજો, નહીંતર આપણી વેફર છે એ ખારી થઈ જશે. તો થોડું મોડું જ રાખવાનું છે પાણી, વધારે ખારું ના થઈ જવું જોઈએ, નહીંતર તળ તળીને જ્યારે આપણે ટેસ્ટ કરીએ છીએ ત્યારે એ ખારી થઈ જાય છે. તો મીઠું માપે જ નાખજો. આપણે આમાં ફટકડીનો બિલકુલ ઉપયોગ નથી કરવાના. તો અહીંયા મેં એડ કરવા માટે તમે જોઈ શકો છો આટલી વસ્તુઓ લીધી છે, ચાયણો પણ લીધું છે અને આપણું પાણી પણ ઉકળી ગયું છે. ચાયણાને મેં બીજી કાથરોટમાં રાખી દીધો છે, જેથી પાણી તરત જ નીતરી જશે. તો હવે આપણે આ પતરી છે તે આ રીતે ધોઈને જ આમાં ફરીથી એડ કરવા કરતા રહીશું. એક સાથે બેથી ત્રણ કિલો આવી જાય છે. સાત કિલોમાં ટોટલ ત્રણ ઘાણ બને છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ઉપર સુધી આપણું તપેલું છે તે ભરાઈ ગયું છે. તો પહેલો ઘાણ છે એટલે થોડી વાર લાગશે, પાંચ મિનિટ. પાંચ મિનિટ સુધી આપણે આને આ રીતે ઉકળવા દેશું. પાંચ મિનિટથી વધારે તમારે ઉકળવા નથી દેવાની. એકદમ બટેકાની chips બફાય એવી આપણે નથી કરવાની, થોડી અચકચરી રહે તેવી આપણે બાફવાની છે. પહેલો ઘાણ છે એટલા માટે મેં પાંચ મિનિટ રવા દીધો છે અને બીજો ઘાણ છે એ આપણે ત્રણ મિનિટ જ રવા દઈશું. તો આપણે હાથે ચેક કરી લેવાની છે કે બટેકાની વેફર બફાઈ ગઈ છે કે નહીં. જો એકદમ વધારે પડતી બફાઈ જશે ને તો કટકા કટકા થઈ જશે અને આખી નહીં રહે. તો થોડી અચકચરી રહે એવી જ આપણે બાફવાની છે. તો અહીંયા મેં બધી જ ચાયણામાં કાઢી લીધી છે. જોઈ શકો છો એક પણ વેફરના ટુકડા નથી થયા, કારણ કે હું થોડી અચકચરી જ રાખું છું, ક્યારેય વધારે બાફતી નથી. અને બીજા ઘાણમાં આપણે થોડું મીઠું નાખવાનું છે, વધારે નથી નાખવાનું, માત્ર બે જ ચમચી નાખશું.
કારણ કે ઓલરેડી આપણું નમકવાળું પાણી થઈ ગયેલું છે, તો ઓછું મીઠું આપણે નાખવાનું છે. અને ફરીથી આપણે બટેકાની જે પતરી છે તે આપણે ફરીથી તપેલામાં એડ કરી લીધી છે અને આ રીતે થોડું ચલાવી લેશું. હવે આપણે આને માત્ર ને માત્ર બેથી ત્રણ મિનિટ સુધી જ આપણે આને ઉકળવા દેશું, વધારે ઉકળવા નથી દેવાનું, નહીંતર ટુકડા થઈ જશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલી એકદમ વ્હાઈટ છે ને. ફટકડીનો ઉપયોગ કર્યા વગર આપણે બનાવી છે તો પણ કેટલી સરસ બની છે. તો અહીંયા મેં હોલમાં જ સાડી પાથરી દીધી છે, તમે કોઈ પણ કપડું પાથરી શકો છો. અહીંયા મેં પ્લાન્ટ પણ અમુક અમુક મૂકેલા છે, ઇન્ડોર પ્લાન્ટ છે તે એરિકા પામ છે, સ્નેક પ્લાન્ટ પણ હતું. તો આ રીતે આપણે એક એક પતરી આ રીતે સુકાવાની છે. અમારા ભાવનગર સાઈડમાં બધા આને પતરી કહે છે, બાકી બધા વેફર કહેતા હોય છે. તો આને થોડી આ મહેનત જરૂર છે કે એક એક કરીને આપણે સુકાવાની હોય છે, પણ ઝડપથી સુકાઈએ તો ફટાફટ સુકાઈ જાય છે. તો આ રીતે સુકવતું જવાનું છે ફટાફટ. તો અહીંયા બીજો દિવસ થઈ ગયો છે સવારનો અને આપણી વેફર પણ સરસ સુકાઈ ગઈ છે, જોઈ શકો છો. વધારે વિડીયો લાંબો થાય એટલા માટે મેં બીજો ઘાણ તમને નથી બતાવ્યો. તો ઘરની અંદર જ આપણે સુકાવાની છે, એકદમ છાંયડે સુકાવાની છે, તડકામાં બિલકુલ સુકાવાની નથી. તો તમે જોઈ શકો છો સાત કિલોની ઘણી બધી આપણી વેફર બનીને તૈયાર થઈ છે. સાઈડમાં સાબુદાણા પણ પડ્યા છે, તેની પણ આપણે તેનો પણ આપણે વિડીયો એડ કરવાના છીએ. તો ચાલો હવે આપણે આને તળશું. એકદમ વ્હાઈટ બની છે, બિલકુલ કાળી નથી પડી. મારું તેલ થોડું વધારે થઈ ગયું લાગે છે ગરમ, કારણ કે એકદમ પતલી છે ને તો તરત જ બળવા લાગશે. તો તેલને થોડું મીડિયમ જ રાખજો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક કરજો અને આગળ શેર જરૂરથી કરી લેજો. તો અહીંયા મેં બધી જ વેફર તળી લીધી છે.
અને એકદમ વ્હાઈટ બની છે, તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી પણ બની છે. તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો, શ્રાવણ મહિનામાં સવારના નાસ્તામાં પણ ખાઈ શકો છો, બાળકો માટે પણ તમે સવારમાં આપી શકો છો. ઘરની બનાવેલી વેફર છે, એકદમ ચોખ્ખા પાણીમાં આપણે બનાવી છે. તમે જુઓ, એકદમ પતલી બની છે, એકદમ ક્રિસ્પી બની છે. કોઈ પણ ફટકડીનો ઉપયોગ આપણે નથી કર્યો તો પણ એકદમ વ્હાઈટ જ બની છે. તમે ક્યારે બનાવો છો મને કમેન્ટ કરીને જણાવજો. Thank you for watching. Bye bye.